નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના વિડીયોમાં. આજનો વીડિયો છે જૂનાગઢ જિલ્લામાં બિલખામાં આવેલા રામનાથ મહાદેવના મંદિરના દર્શનનો. તો વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો. આપ જોઈ શકો છો પ્રકૃતિ સોળે કળાએ ખીલી છે. ગિરનારની વનરાજીની વચ્ચે આવેલું આ મંદિર આપણને ખૂબ સુખ શાંતિનો અનુભવ કરાવે એવી સરસ જગ્યા છે. મંદિરના વધારે વીડિયો તો નથી આપણી પાસે, પણ અહીંયા તમને પ્રકૃતિના સરસ મજાના વીડિયો દર્શાવેલા છે. તો આપ પ્રકૃતિનો આનંદ લઈ શકો એ રીતનું આપણે વિડીયોનું શૂટિંગ કરેલું છે. તો આપ રસ્તો જોઈ શકો છો, ગિરનારની વનરાજીનું જંગલ આસપાસ દેખાઈ રહ્યું છે અને વચ્ચેથી રસ્તો પસાર થઈ રહ્યો છે. ચોમાસાનો સમય છે, વરસાદના ધીમા ધીમા છાંટા આવી રહ્યા છે અને વાતાવરણ એકદમ આહલાદક બની રહ્યું છે. તો પ્રકૃતિની વચ્ચે ભગવાન ભોળાનાથ એટલે કે રામનાથ મહાદેવનું મંદિર આવેલું છે. આજે આપણે એના દર્શન કરી અને તેની વિગતો જાણશું. તો સૌ આ વીડિયો સાથે અંત સુધી જોડાયેલા રહેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી કોમેન્ટમાં ઓમ નમઃ શિવાય અવશ્ય લખજો. તો પહોંચી ગયા છીએ આપણે મંદિરના પરિસરની અંદર. ગાડીને પાર્ક કરી દીધી છે અને અહીંયા બાજુમાં ચેકડેમ છે, એની પણ આપણે મુલાકાત લેશું. તો ઘણા બધા ભાવિક ભક્તો અહીંયા દર્શન કરવા પધાર્યા છે. આ બાજુ જંગલ ખાતાની ઓફિસ છે અને મંદિર એ થોડાક પગથિયા પર ઊંચાઈ આવેલું છે, તો ત્યાં આપણે દર્શન કરવાનું છે. મંદિરનું પરિસર પણ ખૂબ સરસ મજાનું છે, આપણને બેસવાનો પણ આનંદ થાય. અહીંયા પણ કામકાજ ચાલી રહ્યું છે. આસપાસ આપ જોઈ શકો છો ગિરનારની પ્રકૃતિ સોળે કળાએ ખીલી છે. ચોમાસાનો સમય હોવાથી એકદમ આપણને લીલોતરી દેખાય છે. અહીંયા ઉપર જવાનો રસ્તો છે એ પણ એટલો જ સરસ મજાનો છે કે જ્યાં આપણને ચડવામાં પણ એક અનેરો આનંદ આવે છે. એક એક પગથિયે તમને પ્રકૃતિની સુવાસ આવે એવી રીતનું અહીંયા વાતાવરણ છે. આપ જોઈ શકો છો બધી જ બાજુ ગિરનારના પર્વતો અને તેની સુંદર લીલીછમ વનરાજી પથરાયેલી છે. મંદિરના દર્શન કરવા માટે આપણે ઉપર તરફ પ્રયાણ કરીએ. ભગવાન ભોળાનાથના સાનિધ્યમાં આવી કુદરતી જગ્યાએ જવાનો એક આપણને ખૂબ જ અંદરથી ઉત્સાહ અને આનંદ હોય છે. તો આપ લોકોને પણ જ્યારે સમય મળે ત્યારે આ સ્થળની અવશ્ય મુલાકાત લેજો. ખૂબ જ સુંદર જગ્યા છે અને જે લોકો પ્રકૃતિના ચાહકો છે ને તો આ જગ્યા પર ખૂબ જ અનેરો આનંદ આવે એવી જગ્યા છે. તો ઉપરની તરફ આપણે પ્રયાણ કરીએ. પગથિયા ઉપર ચડતા ચડતા ભગવાન ભોળાનાથનું આપણે નામ લેતા જઈએ. આપ જોઈ શકો છો ઉપર પહોંચી ગયા છીએ અને બંને સાઈડ એ girnar આપણી સાથે સાથે આપણને ભગવાન ભોળાનાથના દર્શન કરવા માટે સાથે આવતો હોય તેવો આપણને અનુભવ કરાવે છે. એટલી સરસ મજાની લીલી વનરાજી છવાયેલી છે કે એનું અહીંયા વર્ણન કરવું શક્ય નથી. તેમ છતાંય આપણી પાસે જેટલા ફૂટેજ છે એ બતાવી અને આપણે તમને એનો બને એટલો આનંદ અને અનુભવ કરાવવાનો પ્રયત્ન કરીએ. તો અહીંયા મંદિર તરફ આપણે પ્રયાણ કરી ભગવાન ભોળાનાથ રામનાથ મહાદેવના દર્શન કરી અને અહીંયા આપણે થોડી વાર બેસીએ. તો આ છે મંદિર પરિસર. ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. તો આ છે રામનાથ મહાદેવ મંદિર, જુનાગઢ જિલ્લામાં આવેલું એકદમ સરસ અને પવિત્ર અને કુદરતી જગ્યા છે. અહીંયા તમને બાપુનો ધૂણો અને એની સમાધિ એ દરેક વસ્તુ અહીંયા જોવા મળે છે. તો આ છે ગિરનારની વચ્ચે આવેલું, પ્રકૃતિની ગોદમાં આવેલું રામનાથ મહાદેવનું મંદિર. ખૂબ જ સુંદર અને ખૂબ જ સરસ જગ્યા છે. મંદિર પણ ખૂબ વિશાળ અને સરસ છે. આપણે દર્શન કરીને બેસવાનો પણ એટલો જ આનંદ આવે એવી પવિત્ર જગ્યા અહીંયા છે રામનાથ મઢી. તો દર્શન કર્યા બાદ થોડીવાર બેસીને હવે આપણે નીચે ઉતરીએ. તો જેવી રીતે ચડવામાં આપણને આનંદ આવ્યો હતો એવો જ આનંદ નીચે ઉતરવામાં પણ આવે છે. બંને બાજુ લીલીછમ વનરાજી છે જે મનને શાંત કરે છે અને આપણી આંખોને ગમે એવી લીલીછમ વનરાજી બંને બાજુ છવાયેલી છે. તો હવે આપણે જઈએ છીએ ચેકડેમ તરફ. અહીંયા જંગલ ખાતા તરફથી બધી સૂચનાઓ મૂકેલી છે અને આપણે સૂચનાનું પાલન કરી ક્યાંય કચરો નહીં કરીએ. અને અહીંયા એવી પણ સૂચના છે કે અંદર નાહવા પણ ન જવું, કારણ કે મગર છે. તો ફક્ત આપણે પાણીનો દૂરથી આનંદ લઈએ અને સૂચનાઓનું બરાબર પાલન કરીએ. તો અહીંયા વહેતું ઝરણું છે, બંને બાજુ વનરાજી girnar છે અને ખૂબ જ સુંદર વાતાવરણ છે. ખળખળ વહેતો પાણીનો અવાજ અને વહેતી નદી એક પ્રકૃતિનું આહલાદક સ્વરૂપ ઊભું કરે છે, જે આપણા મનને ગમે એવું છે. નયનરમ્ય દ્રશ્ય આપણી સામે સર્જાઈ રહ્યું છે.